નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી 24 આજે અનંત અંબાણીની દ્વારકા પદયાત્રાનો પાંચમો દિવસ છે તો અનંત અંબાણીએ પદયાત્રા દરમિયાન મુરગીઓની એક સમગ્ર ટ્રકને બચાવી લીધી છે રિલાયન્સ ગ્રુપના અનંત અંબાણીની દ્વારકાની પદયાત્રાનો આજે પાંચમો દિવસ છે પાંચ દિવસમાં તેઓ 50 કિલોમીટર જેટલું અંતર કાપી અને સોનરડી ગામના પાટિયા સુધી પહોંચ્યા છે અનંત અંબાણી પગપાળા પદયાત્રા કરતા હતા તે દરમિયાન રસ્તા ઉપરથી એક મરઘાની ગાડી જતી હતી જે અનંત અંબાણીને ધ્યાને આવતા તરત જ તેમણે તેમના સ્ટાફને કહી અને આ ગાડી રોકાવી હતી ત્યારબાદ ગાડીના માલિક અને ડ્રાઈવર સાથે વાત કરી અને બસો પચાસ જેટલા પક્ષીઓને કતલખાને જતા બચાવ્યા હતા અનંત અંબાણીએ ગાડીના માલિક અને ડ્રાઈવર સાથે વાત કરી અને પક્ષીઓની રકમના જેટલા રૂપિયા થતા હતા તેનાથી બમણા રૂપિયા આપી અને અબોલ પક્ષીઓને છોડાવી સ્વતંત્ર રીતે કુદરતી વાતાવરણમાં છુટ્ટા મૂકવામાં આવ્યા હતા આ બાદ તેઓએ પગપાળા યાત્રામાં બે મરઘીઓ હાથમાં લઈ અને જય દ્વારકાધીશના નાદ સાથે પગપાળા પદયાત્રા કરી હતી આમ તેમણે યાત્રાના પાંચમા દિવસે પક્ષી પ્રત્યે પોતાના પ્રેમનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું મારું યાત્રા ચાલે છે પદયાત્રા અહીંયા જામનગર અમારા ઘરથી દ્વારકાધીશ સુધી અને બસ આ બધાના આશીર્વાદ રહે અને શ્રીજી બાબા દ્વારકાધીશના બધા ઉપર કૃપા રહે આ જ મારી પ્રાર્થના છે અને અમે હમણાં પદયાત્રામાં પાંચ દિવસથી ચાલીએ છીએ અને બે ચાર દિવસમાં પહોંચી જશું એ જ દ્વારકાધીશ તો બધાના રાજા છે અને અમારા બધાના એ માલિક છે અને શ્રીજી બાબાના આશીર્વાદથી એ મને શક્તિ આપી છે ચાલવા માટે તો હું ચાલું છું અને અમારું પહેલું વાર છે અને બસ એટલા જ કહું કે જય દ્વારકાધીશ દ્વારકાધીશ નું કૃપા રહે અને બધા શ્રીજી બાબા બધાને સંભાળીને રાખે ને બધાને આશીર્વાદ આપે એ બધા યુવાને ભગવાનના પ્રતિ પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને સનાતન બધી પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને બસ એ જ મારી બધા યુવાને એક મેસેજ મોકલાવું છું મારા ભાઈઓ અને મારા મિત્રોને કે આ બધા શ્રીજી બાબાના આશીર્વાદ લઈને આગળ વધો અને જ્યારે ભગવાન છે તો કંઈ ચિંતા નહીં કરવાનું